કચ્છના આદિપુર શહેરની રામબાગ હોસ્પિટલની ઘોર બેદરકારી. રામબાગ હોસ્પિટલની ઘોર બેદરકારી સામે આવતા હોસ્પિટલ મેનેજમેન્ટને લઈ અનેક સવાલો સાથે તર્ક વિતર્કો સર્જાયા. હોસ્પિટલમાં ઇમરજન્સી દર્દી આવતા દર્દીને કરવો પડ્યો ભારે હાલાકીનો સામનો. હોસ્પિટલમાં ડોક્ટરો ગેરહાજર જોવા મળ્યા. સરકારી હોસ્પિટલમાં ઓપીડી, સર્જિકલ, ઓર્થોપેડિક્સ, ગાયનેકોલોજી અને પેડિયાટ્રિક્સના વિભાગો સામેલ છે, પરંતુ કરોડોના ખર્ચે બનાવેલ હોસ્પિટલમાં કોઈ પણ ડોક્ટર હાજર જોવા ન મળતા દર્દીને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. હાજર સ્ટાફની ગેરવર્તણૂક સાથે સારો જવાબ નહીં મળતા સરકારી હોસ્પિટલમાં લાપરવાહી દાખવતા કર્મીઓ પર કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરાઈ છે. ઘટનાને પગલે હાલ તો પરિવારજનો સહિત સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. હોસ્પિટલમાં પૂરતો સ્ટાફ ફાળવવામાં આવે અને જવાબદાર ડોક્ટર અને મેનેજમેન્ટ વિભાગ સામે કડક કાર્યવાહી કરવા લોક માંગ ઉઠવા પામી છે. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.
શું થયું છે ભાઈ?
ભાઈ માર્યો છે ભાઈ.
આ કઈ હોસ્પિટલમાં અત્યારે તમે આવ્યા છો?
રામદેવ, રામબાગમાં, આદિપુરમાં.
તમારી સાથે કોણ છે?
એક ભાઈ છે.
તમે જો એમની સાથે?
હા.
શું થયું છે?
અને શું, મારે બે ચાર જણા અને માથામાં મારી, પછી અહીંયા હોસ્પિટલમાં લઈ આવ્યા તો એક ઇન્જેક્શન લીધું, પછી આ માથામાં જે લાગી છે આને ના કોઈ સીટી સ્કેન કરાવેલો, ના કોઈ, બધી જગ્યા બસ ફેરાવરા એને.
સારવાર નથી મળી ભાઈને કે શું છે? સારવાર નથી મળી ભાઈને?
ના, કાંઈ નથી.
બતાવ્યું નથી ઇમરજન્સીમાં?
કોઈ નથી, કોઈ છે જ નથી, ઇમરજન્સીમાં નથી કોઈ.
એટલે કોઈ જવાબ દેવાવાળું વ્યક્તિ નથી અહીંયા? જે અધિક્ષક કચેરી છે એનામાં?
અંદર જઈને એમને બનાવીને બહાર બોર્ડ હતા કે અહીંયા કોઈ છે નહીં ને? મેડમે મને એમ કીધું અંદર કોઈ છે નહીં, અંદર કોઈ છે નહીં ને. બનાવી. સાહેબ, અહીંયા કોઈ ઇન્ચાર્જ નથી ને? કોઈ પણ જાતની કમ્પ્લેન કરવી હોય, સારવાર ન મળતી હોય, એના માટે કોઈ ઇન્ચાર્જ નથી ને અહીંયા? ક્યાં છે અધિક્ષકો? મને બારે મેડમે એવું કીધું કે અહીંયા ક્લાર્ક જ ખાલી બેઠેલા છે, કોઈ અધિક્ષકો નથી.
ક્લાર્ક જ બેસે ને.
અચ્છા, એટલે ત્યાં એક નંબરમાં કોઈ નથી. ઉમાંથી મેડમે અમને અહીંયા મોકલ્યા એક નંબરમાં, તો અહીંયા બી કોઈ છે નહીં. પેશન્ટ છે, એને પાંચ છ જણાએ માર્યો છે, એને માથાના ભાગે ગંભીર ઈજા આવેલ છે.
15 નંબરમાં?
15 નંબરમાં લઈ ગયા, એક ઇન્જેક્શન મારી અને 8 નંબરમાં મોકલ્યા. 8 નંબરના બારે બધા એવું કહે છે કે સાહેબ હાલ્યા ગયા છે અને હું હવે કાંઈ કોઈ કાંઈ થશે નહીં, આશા રાખજો નહીં.
8 નંબરમાંથી તમને કોણ એવું?
બહાર જે બધી પબ્લિક હોય ને કે અહીંયા કોઈ આવશે જ નહીં.
પબ્લિક તો થોડી પબ્લિક.
પબ્લિક કીધું અને તમારા સ્ટાફમાંથી જ કોઈક હતું.
હા, તમારા સ્ટાફમાંથી કોઈ ના હોય.
સ્ટાફના માણસે જ કીધું. એના પછી 1 નંબરના બારે મેડમ બેઠા છે, ચાલુ લાઈવમાં આપણે ત્યાં જઈને પૂછીએ. તમારા મેડમ હજી એમ કહેશે કે હું થોડી એવું ધ્યાન રાખું છું, અધિક્ષકો ક્યાં બેસે, હું થોડી એમને જાણ કરી શકું. ઓલા ભાઈને બહાર ચક્કર આવે છે એટલે જોઈ લેજો, એને કાંઈ થઈ જાય તો હોસ્પિટલની જવાબદારી રહેશે, બરાબર ને?
હા, સામે છે ને અમારા અધિક્ષક સાહેબ બેઠા છે, તમે એમને મળી લો. મેન ઓથોરિટી અધિક્ષક સાહેબ છે.
તમે જાણ કર દો. મને અહીંયા મોકલાયો, 15 નંબરમાં મોકલાયો, 8 નંબરમાં મોકલાયો, મેં બહુ ધક્કા ખાઈ લીધા. હવે તમારે જાણ કરવી હોય તો એમને ફોન કરીને કરી દો, અધરવાઇઝ કાંઈ મને પ્રોબ્લેમ નથી.
8 નંબર એટલે ક્યાં છે? 8 નંબર. 8 નંબર એટલે કોણ કલ્પનાબેન? 8 નંબરમાં કોણ છે?
કોઈ નથી એમાં, ડોક્ટર નથી કોઈ.
બધા મીડિયા વાળા આવે જ છે, ગાંધીધામ ટુડેમાં બધા મેં જાણ કરી દીધી છે.
આઠમાં કિશન સરનું છે, પણ અત્યારે ક્યાં કિશન સર છે જ?
કોઈકની તો મેડમ જવાબદારી હોય કે નહીં?
ભાઈ, 8 નંબરમાં જે સાહેબ છે ને એના છૂટા કરી દીધા.
ઈ રજામાં હશે, બીજા હોસ્પિટલની કાંઈક તો જવાબદારી હોય કે ન હોય? હોસ્પિટલમાં કોઈકની તો જવાબદારી હશે. ઈ સાહેબ છૂટા હશે તો કે પેશન્ટને આપણે મરવા દેવાનો નથી ને?
પણ છે જ નહીં, સરકારી ગવર્મેન્ટ છે જ નહીં.
કોઈ ગવર્મેન્ટના નથી, પ્રાઇવેટમાં લઈ જવું એને?
નહીં, 8 નંબરમાં, 8 નંબરમાં, 8 નંબરમાં,
ભાઈ પ્રાઇવેટમાં લઈ જવાનું કહે છે, બરાબર ને?
એટલે 8 નંબરમાં કોઈ છે જ નહીં.
8 નંબરનું કીધું છે, તમે બીજી વાત ના કરો.
8 નંબરની જ્યાં 8 નંબરની જે સારવાર થતી હોય ક્યાં થશે?
એને સારવાર તો મળવી ખપે ને. 8 નંબરમાં ન મળતી હોય તો બીજે મળવી જોઈએ.
હા, તો 15 નંબરમાં તમે બતાવી દો.
ના પાડે છે ને, હું એક ઇન્જેક્શન આપી દીધું બસ, બાકી 8 નંબરમાં જઈને વેટ કરો.
કોણ ના પાડે? હા,
એ ભાઈને માથામાં લોહી નથી નીકળતું, અંદર લોહી જમા થઈ જશે, મરી જશે, કાંઈ પણ થશે તો એની જવાબદારી કોણ લેશે?
8 નંબરમાં ડોક્ટર તો છે નહીં. હા, પણ તમે મળી લો ને અધિક્ષક સાહેબ નહીં યાર.
તમે બોલાવી દો. હું કેટલી જગ્યાએ ફરું? તમે કહો છો અહીંયા ક્લાર્ક બેસે છે ને, તો એમની કાંઈ રિસ્પોન્સિબિલિટી હોય જાણ કરવાની?
એમની હા,
કે પર્સનલી બધાની ચેમ્બરમાં જ તમે મને ધક્કા મારતા રહેશો, આમ જાઓ, ઓમ જાઓ, આમ જાઓ, બધી જગ્યાએ હું ફરતો રહું.
એટલે એ નહીં, એ પોતાની ઓપીડી જુએ છે, પોતાની ઓપીડી જુએ છે, બરાબર છે ના?
કાંઈ વાંધો નહીં. ઓકે, લાઈવ ચાલુ છે ને? ફોરવર્ડ.